અને પોંભડિયા, આ તો ઈ શક્તિ છે, આને તો રીઝવતા આવડવું જોઈએ. જેટલા જેટલા માતાજી છે ને, હું એમ નથી કહેતો કે માતાજીની ભક્તિમાં 365 દી ગાંડા થઈ જાવ. માતાજીને ખાલી એક વ્હાઈટ માનો ને, એક દીવો માનો ને, તોય તમારા માં કામ કરે. શ્રદ્ધા હોવી જોઈએ. પછી તમે માતાજી અમે ચપટી વગાડો, બાયું ચડાવો, મૂછું તાદી આમાં માં કોઈ દી કામ ન કરે. આ દાણા ચૂથા રાખો એમાંય માતાજી કામ ન કરે. પણ તમારા બધાયનો પરિવારનો એક મત થવો જોઈએ ને ભુવાનો એક મત થવો જોઈએ, એટલે કોઈના બાપની તાકાત નથી. આ ધર્મેશ રાવળનો ચેલેન્જ છે. કોઈના બાપની તાકાત નથી. તમારા પરિવારમાં કોઈ દી આંગળી લાંબી નો થાય. અને કદાચ કોઈ આંગળી લાંબી કરવા વાળા હોય, માતાજી કે બેટા, કદાચ મારા પરિવારનું વાહેથી કદાચ કોઈ અવરું બોલે કે કદાચ કોઈ ખરાબ બોલે, અને એકવાર કદાચ મોઢા બંધ નો કરી નાખું ને નીતિયા, તો તો હું મેલડી નહોતી હો. ઈ જગદંબાની તાકાત છે, પણ કુટુંબમાં એક હંપ હોવો જોઈએ હો.